નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસમાં કરવામાં આવતા વીરપસલી વ્રત વિશે જાણવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. વીરપસલી વ્રત શ્રાવણ માસના ગમે તે રવિવારે કરી શકાય. એના બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ કરવી. બહેન પોતાના ભાઈના કલ્યાણ માટે આ વ્રત કરી શકે છે. આ વ્રતમાં ભાઈ પોતાની બહેનને યથાશક્તિ ભેટ આપે છે. જો સગો ભાઈ ન હોય તો આડોશી પાડોશી કે સંબંધીના છોકરાને ધર્મનો ભાઈ ગણી આ વ્રત થઈ શકે છે. આવો વીરપસલી વ્રતની વ્રતકથા જાણીએ. ઘણાય વર્ષો પહેલાંની આ વાત છે. એક નાનકડા ગામમાં એક કણબી રહેતો હતો. એને સાત દીકરા અને એક દીકરી હતી. સાત ભાઈઓ પરણેલા અને બહેન પણ પરણેલી હતી. સાસરિયામાં અણબનાવ થતાં બહેન પિયરમાં રહેતી હતી. સાત ભાઈઓમાંથી સૌથી નાના ભાઈને પોતાની મા પર ભારે હેત હતું. બીજા છ ભાઈઓ માથી જુદા રહેતા હતા. મા નાના છોકરા ભેગા રહેતા હતા. બહેન પણ સાથે રહેતી હતી. નાનો ભાઈ ઘરના ખર્ચ માંડ પૂરા કરી શકતો હતો. આ ભાઈ ગામમાં પરચુરણ વસ્તુઓની નાનકડી દુકાન ચલાવતો હતો. આથી કમાણી ખાસ કંઈ નહોતી. ગામમાં ઘણી હાટડીઓ હતી, આથી એની દુકાને ઓછી ઘરાકી રહેતી હતી. પરંતુ કરકસરથી ઘરનું ગાડું ગબડે જતું હતું. નાના ભાઈને મદદ કરવા બહેને કામ કરવાનું વિચાર્યું. તે છ ભાઈઓ પાસે ગઈ અને કામ માંગ્યું. ભાઈઓએ અભિમાનમાં સરખો જવાબ ન આપ્યો. ભાભીઓએ મોં બગાડીને નણદીને સંભળાવ્યું કે તમારાથી ઢોર ચારવાનું કામ થશે? બહેને હા પાડી. ઢોર ચરાવી ઘેર જતી ત્યારે વધ્યું ઘટ્યું ખાવાનું આપે તે પણ બહેન ઘરે લઈ જતી અને ખાતી હતી. એવામાં એક દિવસે નદી કાંઠે વ્રત કરતી છોકરીઓને જોતા તેણે પૂછ્યું, એ બહેનો, તમો શું કરો છો? છોકરીઓએ કહ્યું, આજે વીરપસલી છે. વીરપસલીના દોરા લીધા છે. આ દોરા ભાઈના જમણા હાથે બાંધી ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ લઈ તે રાંધી અને જમીશું. આ સાંભળી બહેન બોલી, દોરો બાંધવાથી શું લાભ? તો છોકરીઓ કહે, ભાઈ છે તે બહેનને યથાશક્તિ રોકડું આપે છે કે વસ્ત્ર ભેટ આપે છે, જેથી ભાઈના બાર માસ સુખથી પસાર થાય છે. બહેન બોલી, તો હુંય વીરપસલીનું વ્રત કરું, પણ આ વ્રતની વિધિ સમજાવો બહેન.
એ પછી એક છોકરીએ કહ્યું, એક દોરો લેવો, એની આઠ શેર બનાવવી, તેને આઠ ગાંઠ વાળવી. આઠ દિવસ સુધી રોજ સવાર સાંજ દોરાને ધૂપ દેવો. આઠ દિવસ પૂરા થયા પછી દોરો પીપળે બાંધવો. વ્રતની વિધિ જાણી બહેન હર્ષભેર દોરો લઈ પોતાના ઘેર ગઈ. પોતાની માને વ્રત લીધાની જાણ કરતા બહેને કહ્યું કે, મા, વ્રત હોવાથી દોરાને ધૂપ દેવા દેવતા રાખશો. માએ દેવતાની વ્યવસ્થા રાખી ચૂલો ચાલુ રાખ્યો. આ બાજુ નણદીની આ વ્રતની વાત સાંભળી ભાભી મનમાં બળવા લાગી. બહેન નદીએ સ્નાન કરવા ગઈ એવામાં એની અદેખી ભાભીએ ચૂલો ઠારી નાખ્યો. નદીથી સ્નાન કરીને બહેન થોડીવારે પાછી ફરી. દોરાને ધૂપ દેવા તેણે ચૂલામાં જોયું તો દેવતા ન હતો. કોઈએ ચૂલો ઠારી નાખેલો હતો. માને પૂછતા જાણ્યું કે તેની ભાભીએ ચૂલો ઠાર્યો છે. બહેને ચૂલો ચેતાવ્યો, દોરાને ધૂપદીપ કરી વધ્યું ઘટ્યું જમી લીધું. આમ ધીમે ધીમે વ્રતના આઠ દિવસ પૂરા થયા. બહેને માને કહ્યું, મારે વ્રત ઉજવવાનું છે. છએ ભાઈને દોરા બાંધી આવું. ભાઈઓ જો પ્રેમથી બોલાવશે ને જમાડશે તો જમીશ. બહેને ભાઈઓને દોરા બાંધ્યા, પરંતુ ભાઈઓએ કંઈ જ ન આપ્યું અને અધૂરામાં પૂરું ભાભીઓએ એને હળધૂત કરી મૂકી. નિરાશ બનેલી બહેને ઘરે આવી જોયું તો નાનો ભાઈ ખેતરે જતો રહ્યો હતો. આથી બહેન તુરત જ દોરો લઈ ખેતરે પહોંચી અને કહ્યું, ભાઈ વીર પસલી. તેણે ભાઈને દોરો હેતસભર બાંધ્યો અને કહ્યું કે, ભાઈ, તમને ગમે તે આપો, તમોને ગમે તે આપશો, પરંતુ મારે માટે તે સોના સમાન હશે. ભાઈએ બહેનને ખેતરમાં લીધેલા સવાસેર કોદરા દીધા, માટીનું ઢેફું આપ્યું અને કેડિયાના ગજવામાં એક પૈસો પડેલ તે કાઢીને આપ્યો. ભાઈએ આપેલી આ ભેટને સહર્ષ સ્વીકારતા બહેને કહ્યું, તમે આપ્યું છે તે મારે મન લાખો રૂપિયા સમાન છે, કારણ કે આપવામાં સાચું હેત સમાયેલ છે. આમ કહી બહેન ઘેર ગઈ. ઓસરીમાં તેણે પોતાના પતિને બેઠેલા જોયા. આ કલ્પના ન કરાય તેવી ઘટના બની હતી. માઠે ઓઢી બહેન ઘરમાં ગઈ. અંદર પહોંચી ત્યાં તો માએ કહ્યું કે, બેટી, તારી શ્રદ્ધાનો વિજય થયો છે. તને તારા પતિ તેડવા આવ્યા છે.
જમાઈ જવા માટે ઉતાવળ કરતા હતા. તેના સાસુ મનમાં ને મનમાં મૂંઝાતા હતા કે દીકરી ઘણા વર્ષે સાસરે જઈ રહી છે તો કંઈક આપવું તો જોઈએ, પણ ખાલીખમ ઘરમાં શું હોય? માત્ર હતી સારી ભાવના. છએ ભાભીઓએ વાત જાણી કે નણદી સાસરે જઈ રહી છે. આથી નણંદની ઠેકડી કરવા એક સુંડલામાં સાવરણી, ફાટેલી ઈંઢોણી અને ચીંથરા લઈ પોટલું બાંધી સાસુ પાસે આવી પોટલું આપી બોલી, આ પોટલું અમે બહેનને અમારા તરફથી ભેટ આપીએ છીએ. ખેતરમાંથી નાનો ભાઈ ખબર મળતા હરખથી ઘેર આવ્યો, પણ બહેનને આપવા જેવું કંઈ નહોતું. આથી તે ઉદાસ બની વિચારે ચડ્યો. આ મનોભાવો બહેની સમજી ગઈ. તે તુરંત બોલી, તે હેતે આપેલો પૈસો મારે મન લાખ રૂપિયા સમાન છે. કમોદસા કોદરા છે અને ગોળ સમાન છે માટીનું ઢેફું. સમજુ બહેનની વાણીએ ભાઈને ક્ષાતા અને સાંત્વન આપ્યા. મા અને ભાઈ બહેનને વળાવવા ગામની ભાગોળ સુધી આવ્યા. માની આંખોમાંથી ઘણી વર્ષે સાસરે વિદાય થતી દીકરીને જોતા શ્રાવણ ભાદરવો વહેવા લાગ્યા. તેમને દોરાને ધૂપ દેવા દીકરી વગડામાં દેવતા ક્યાંથી મેળવશે એની ચિંતા થતાં ઘેર જઈ દેવતા લઈ આવ્યા ને દીકરીને આપ્યા. આ જોતા જમાઈને આશ્ચર્ય થયું. જમાઈ હસ્યા. હસતા નાથને જવાબ આપતા દીકરીએ કહ્યું કે હે નાથ, એ દેવતાના પ્રતાપથી જ આપણું મધુર મિલન શક્ય બન્યું છે. શ્રદ્ધાથી કરેલા વીરપસલી વ્રતની આ સિદ્ધિ છે. આ વ્રતની ઉજવણી બાકી છે, માટે મારી મા દેવતા આપી ગઈ. ગમે તેમ તોય માતૃહૃદયને, માની મમતાને. વર વહુ વાતો કરતા કરતા આગળ વધ્યા ત્યાં માર્ગમાં વાવ આવી. થાક ખાવા બેઠા ત્યાં વહુ સ્નાન કરવા ગઈ. નાહીને વર પાસે સાલ્લો માગ્યો. વરે પોટલું ખોલ્યું તો તેમાં રેશમી ચીર જોયા. તેણે પૂછ્યું, કયા રંગનું ચીર આપું? વહુએ જવાબ આપતા કહ્યું કે અમારે વળી ચીર કેવા? વિવિધ ચીર પતિએ બતાવ્યા ને તેમાંથી ગુલાબી ચીર પત્નીને આપ્યું. વહુ સમજી ગઈ કે આ તો વ્રતનો ચમત્કાર છે. એવામાં એક વધુ ચમત્કાર થયો. બીજી પોટલીમાં વહુએ જોયું તો તેમાં ગોળ, ચોખા ને સોના મહોરો હતા. નાના ભાઈએ જે પૈસો આપેલ તેની સોના મહોરો બની હતી. કોદરાના સ્થાને કમોદ બની ગઈ હતી અને માટીમાંથી ગોળ બની ગયો હતો.
વહુ આ ચમત્કારથી વિચારે ચડી ગઈ. આ શું? તેણે વરને ગામમાં મોકલ્યો અને સોના મહોર લઈ જઈ ખાવાનું લાવવા કહ્યું. વર ગયો ગામમાં ખરીદવા, ત્યાં તો એક વધુ અદ્ભુત ચમત્કાર થઈ ગયો. વાવના સ્થાને એક ભવ્ય રાજમહેલ બની ગયો. વહુએ સોળે શણગાર સજ્યા. તે સાતમા માળની બારીએ ઊભી. થોડા વખતમાં વર આવ્યો અને વાવને બદલે તેણે સાત મજલાનો ભવ્ય રાજમહેલ જોયો. તે વિચારે ચડ્યો કે વાવમાંથી આવો ભવ્ય રાજમહેલ ક્યાંથી બની ગયો? ત્યાં તો મહેલમાંથી આવી વહુએ વર પાસેથી પોટલું લઈ લીધું અને કહ્યું કે હે સ્વામી, આ તો વ્રતનો ચમત્કાર છે. ચાલો હું આપના માટે જલ્દીથી ભોજનની વ્યવસ્થા કરું. રાજમહેલમાં વહુએ ચૂલો ખોદવા લાગ્યો ત્યાં ચમત્કાર થયો. વહુ જ્યાં ખોદતી હતી ત્યાં સોનું દેખાતું હતું. ધરતી ક્યાંય દેખાતી ન હતી. એને મૂંઝવણ થઈ કે અહીં રાંધવા શું કરવું? એટલે ધરતી માતાને વિનંતી કરીને વહુએ ખોદકામ કરતા ત્યાં માટી નીકળી. એથી ચૂલો કરી ત્યાં રસોઈ કરી. બંને ત્યાં જમ્યા ને ત્યાં રહેવાનું રાખ્યું. રાજમહેલમાં સંપૂર્ણ રીતે ચીજવસ્તુઓ હોવાથી વર વહુ ખાય છે અને મોજ મજા માણે છે. આમ થોડા વરસ પસાર થયા. વહુના પિયરિયાની હવે ખરાબ દશા થતી જતી હતી. એકાએક સોળ માનવીનો પરિવાર દુષ્કાળના ઓળા હેઠળ અન્ન માટે તરફડી રહ્યું. વહુના સાત ભાઈ, સાત ભોજાઈ અને માતા પિતા વખાના માર્યા મજૂરી કરી પેટ ભરવા બીજા ગામ ચાલી નીકળ્યા. આખોય પરિવાર એક રાજમહેલ આગળ આવી પહોંચ્યું. અહીં એક સુંદર બગીચો બનતો હતો. આથી તે બધાયને આશા બંધાઈ કે અહીં મજૂરી કામ મળી રહેશે ને ખાવાનુંય મળી રહેશે. છેલ્લા માળમાં બારીએ ઊભી રહેલી બહેને બધાયને જોયા. તે નીચે આવી. તેણે કોઈને બોલાવ્યા નહીં, કારણ તેણે જાહેર થવું જ ન હતું. મોટા છએ ભાઈઓને પાવડો અને તીકમ આપ્યા. છએ કામે લાગ્યા. છ ભાભીઓ માટી નાખવા કામે લાગી. નાના ભાઈ ભાભી મહેલમાં દેખરેખ રાખવા રહ્યા. માતા પિતા એક ખંડમાં રહેવા લાગ્યા અને પ્રભુભજન કરવા લાગ્યા. હવે બાગ બનાવવાનું કામ ધમધોકાર ચાલવા લાગ્યું. છ મોટા ભાઈઓ તથા છ ભાભીઓ મજૂરી કામથી તંગ આવી કંટાળ્યા હતા, પરંતુ પેટનો ખાડો પૂરવા મજૂરી કર્યા વિના છૂટકો ન હતો. બધા ભાગ્યને દોષ દઈ કાળી મજૂરી કરતા હતા, જ્યારે બહેનના નાના ભાઈ તથા નાના ભાભી મહેલમાં આરામ કરતા હતા.
મોટા ભાઈ ભાભીઓને થોડા વખત બાદ મહેલમાં જમવા નિમંત્ર્યા. નાના ભાઈ ભાભીને પણ નોતર્યા. બહેને જાતે પીરસ્યું. મોટા ભાઈઓના થાળમાં સોનાના લાડવા પીરસ્યા ને ભાભીઓના થાળમાં ચાંદીના લાડવા પીરસ્યા. વાડકામાં ખારી રાબ પીરસી. નાના ભાઈ ભાભીને થાળમાં ચૂરમાના લાડવા અને દાળ ભાત પીરસ્યા. નાનો ભાઈ અને ભાભી મોજથી લાડુ આરોગવા લાગ્યા અને દાળના સબડકા ભરવા લાગ્યા. આ તરફ મોટા ભાઈ ભાભીઓ એકબીજાના મોઢા સામે જોઈ કહેવા લાગ્યા, આ કેવું જમણ છે? આમાં શું ખાવું? બહેને ખાવા માટે આગ્રહ કર્યો. આથી ભાઈઓ કહેવા લાગ્યા, બહેન, સોનાના લાડવા તે ખવાય? રાબ તો ખારી છે. બહેને કહ્યું, ભાઈઓ, તમારી પાસે ધન હતું ત્યારે હું તમને ખારી લાગતી હતી. ત્યારે તમો ધન અને લક્ષ્મીના નશામાં ચકચૂર બન્યા હતા. તમોને મારી સાથે વાત કરવા સમય ન હતો. આ સાંભળી છએ ભાઈ ચોંકી ઉઠ્યા. તે બહેનને ઓળખી ગયા. તેઓ એવી રીતે શરમાઈ ગયા કે નીચી મુંડીએ બેસી રહ્યા. છએ ભાભીઓ છોભીલી પડી ગઈ. નાના ભાઈની કદર કરતા તેણે મોટા ભાઈઓને કહ્યું, ખાવા ધાન ન હતું છતાં નાના ભાઈએ મને હેતથી તાંબાનો પૈસો, માટીનું ઢેફું અને કોદરા આપ્યા. એના પ્રતાપે વ્રત ઉજવી શકી અને વીરપસલી વ્રતના પ્રતાપથી મને સુખ મળ્યું. પછી બધાએ બહેનની માફી માગી. બહેને તેઓને મહેલમાં સાથે રાખ્યા તથા સૌ ખાઈ પી લીલા લહેર કરવા લાગ્યા. વીરપસલી વ્રત જેમ આ બહેનને ફળ્યું તેમ વ્રત કરનાર સૌને ફળજો. મિત્રો, આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.